હજાર શાંતિ હો સંગ્રામ કરી જાય છે, હજાર શાંતિ હો સંગ્રામ કરી જાય છે, સમય સમયનું સદા કામ કરી જાય છે. હજાર શાંતિ હો સંગ્રામ કરી જાય છે, સમય સમયનું સદા કામ કરી જાય છે. મુસીબતો મહી જે કામ કરી જાય છે, મુસીબતો મહી જે કામ કરી જાય છે, તમારા સમ એ જગે નામ કરી જાય છે. કરો જો પ્રેમ કોઈથી તો વિચારી કરજો, કરો જો પ્રેમ કોઈથી તો વિચારી કરજો, એ નેક નામને બદનામ કરી જાય છે. નજર મિલાવી શકે કોણ ભલા રૂપ થકી, નજર મિલાવી શકે કોણ ભલા રૂપ થકી, અમારું દિલ છે કે એ હામ કરી જાય છે, અમારું દિલ છે કે એ હામ કરી જાય છે. ભલા શું પૂછવું પ્રેમીના બલિદાન તણું, ભલા શું પૂછવું પ્રેમીના બલિદાન તણું, જવાની કેરું એ લીલામ કરી જાય છે, જવાની કેરું એ લીલામ કરી જાય છે. મને તો જંપવા દેતું નથી હતભાગી હૃદય, વ્યથા જો ભૂલથી આરામ કરી જાય છે, વ્યથા જો ભૂલથી આરામ કરી જાય છે. સિવાય ઈશ કહો એનું કરે કોણ પૂરું, સિવાય ઈશ કહો એનું કોણ કરે પૂરું, જે ખાલી ઘૂંટ મહી જામ કરી જાય છે. સિવાય ઈશ કહો એનું કરે કોણ પૂરું, જે ખાલી ઘૂંટ મહી જામ ભરી જાય છે. તમે નિહાળી નથી વીજ નિરાશા કેરી, તમે નિહાળી નથી વીજ નિરાશા કેરી, એ ભસ્મીભૂત કંઈ ધામ કરી જાય છે, એ ભસ્મીભૂત કંઈ ધામ કરી જાય છે. જમાનો કાલ હશે મારા ચરણમાં ઘાયલ, જમાનો કાલ હશે મારા ચરણમાં ઘાયલ, દમન છો આજ એ બેફામ કરી જાય છે, દમન જો આજ એ બેફામ કરી જાય છે. હજાર શાંતિ હો સંગ્રામ કરી જાય છે, સમય સમયનું સદા કામ કરી જાય છે.